જોઈ શકો છો મિત્રો, અહીંયા છે દૂધી. આજે અમે બનાવવાના છે દૂધીના ઢેબરા. તો જુઓ, અહીં ગાડી કામકાજ ચાલુ કરી દીધેલું છે, જોઈ શકો છો. તો સ્વાગત છે તમારા બધાનો આપણી ચેનલમાં દોસ્તો. બ્લોગમાં છે દૂધીના ઢેબરા અમે કેવી રીતના બનાવીએ છીએ, આખો વિડીયોમાં રહેજો. તો આ વિડીયોમાં તમને જોવા મળશે દૂધીના ઢેબરા કેવી રીતના બને છે. તો અમારું ચા પાણી બધું થઈ ગયેલું છે કમ્પ્લીટ. બાકી જુઓ, આ રીતના છે. આ દૂધીને કાપી નાખી છે અને અડધી દૂધી અમે ચાલુ છે કામ. તો જોઈ શકો મિત્રો, આ આપણું દૂધી છીણાઈ ગયેલી છે. હવે જોઈએ આગળનું પ્રોસેસમાં શું શું કરીએ તે જોઈએ કે હવે શું કરવાનું છે, અંદર શું શું નાખવાનું છે પછી જોઈએ. જો કેટલું સરસ આનાથી છીણું અમે આની અંદર જોઈ શકો, અડધી જ છીણી છે એવી રીતના કરીને. બાકી આ શાકભાજીઓ લઈ આવેલા છે બપોરનું જમવાનુંમાં. આવી સિંગ છે, એ બનાવીશું બપોરના આપણે. તો મિત્રો, અંદર આદુ, મરચાં, લસણ નાખીને છૂંદી નાખવાનું છે, પછી આમાં એડ કરીશું આપણે. તો જોઈ શકો મિત્રો, દૂધી નીચે પછી એનું એક્સ્ટ્રા પાણી હોય તો થોડું નીચવી દેવાનું, કેમ કે પછી લોટ બહુ ઢીલો બની જાય. તો તમે જોઈ શકો છો, આવી રીતના પછી નીચવીને પાણી એક્સ્ટ્રા કાઢ નાખવાનું. દૂધીનું એટલું પાણી જો આવે ને એટલે પછી દૂધીના ઢેબરા બરાબર નહીં બને, કેમ કે પાણી બહુ છૂટે એમાં, એટલા માટે આ રીતના છે. બીજું તો જુઓ, પાણી નીચવીને આવી રીતના કરી દેવાનું. જોઈ શકો મિત્રો, આ જુવારનો લોટ એડ કરતા છે અમે. જો આમાં છે, અમે આવા ડબ્બામાં અમે રાખીએ લોટ. જો લોટનો ડબ્બો.
તો જોઈ શકો, ઘઉંનો લોટ બી થોડો એડ કરેલો છે અમે. બાકીનો આ રીતના છે. અમે થોડોક એડ કરી દીધો ઘઉંનો લોટ બી, જુવારને ઘઉંનો લોટ ને દૂધી. તો જોઈ શકો, હવે આપણે નાખીશું આદુ લસણ ને બધું નાખેલું એ હવે આમાં એડ કરી દેવું. જોયો તમે મિત્રો, આની અંદર બધા મસાલા નાખી દીધું, દહીં પણ નાખેલું છે. હવે આપણે નાખીએ છીએ એમાં મસાલાઓમાં શું શું નાખીએ. હળદર હશે, જો હળદર નાખી દઈએ અને જીરા પાવડર અને લાલ મરચું અને ગરમ મસાલો અને હવે નાખીશું નમક. આમાં છે નમક નાખીશું થોડુંક સ્વાદ અનુસાર આમાં નમક. જોઈ શકો છો, હવે બધું મિક્સ કરીશું આપણે એમાં. મિત્રો, ઢેબરા બની ગયેલા છે. આ જો ઠંડા થઈ ગયા. જો બે ઢેબરા આવેલા છે. પછી પ્રોસેસ બનાવી બતાવી નહીં, પણ આવી રીતના પછી તો લોટ બાંધીને શેકી જ નાખવાનું. તો એ રીતના બની ગયેલું છે. જો આ મસ્ત મજાનું.